નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ આણંદથી. તો આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વૈણજ નવાગામ ભાઠા વિસ્તારમાં ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક પછી એક 13 પશુઓના મોત નિપજ્યા છે. ત્યારે સ્થાનિક પશુઓના આક્ષેપો મુજબ ઝીંગા અને મત્સ્ય ઉદ્યોગોના તળાવમાંથી કેમિકલયુક્ત પાણી છોડાતા આ દુર્ઘટના ઘટી હોય તેવી શક્યતા છે. ત્યારે પશુઓએ આ પાણી પીધા બાદ તબિયત બગડતા અને મોત થતા ગામમાં ભયનો અને ગુસ્સાનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસે જન્મજોગ ફરિયાદ નોંધી છે અને મામલતદાર તેમજ જીપીસીબીના અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચી સમીક્ષા કરી છે. ત્યારે મૃત પશુઓના વિશેરા લેરી લેબમાં મોકલવામાં આવ્યા છે, જ્યાંથી મોતનું જે સાચું કારણ રિપોર્ટ આવ્યા બાદ જ બહાર આવશે. ત્યારે રિપોર્ટ બાદ દોષિત સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરાશે.
શું નામ સાહેબ?
મનીષભાઈ ભોઈ, મામલતદાર ખંભાત.
સાહેબ, ખંભાતના નવા ગામ ખાતે ઝેરી પાણી પીવાથી 9 પશુઓના મોત થયા છે. કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
અમને ગઈકાલે આ મેસેજ મળ્યા ત્યારે અમે પશુપાલન અધિકારીને લઈને ત્યાં ગયેલા અને પશુઓના પોસ્ટમોર્ટમ કરી અને તેમના વિસેરા એફએસએલમાં મોકલવાની કાર્યવાહીની જાણ કરેલી. ત્યારબાદ આજ રોજ અમે ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારી સાથે તમામ વિસ્તારમાં જે પાણી પીવાથી પશુઓના મૃત્યુ થયેલ છે તેમ જણાવેલ છે, તે તમામ 4 જગ્યાના પાણીના સેમ્પલ લીધેલા છે, જેને અમે પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવનાર છે.
શું નામ સાહેબ?
મનીષભાઈ ભોઈ, મામલતદાર ખંભાત.
સાહેબ.